વાગરા તાલુકામાં સ્થાપિત સાયખા ઔદ્યોગિક વસાહતમાં માટી નાખવાનો કોન્ટ્રાક્ટ મેળવી સરકારે ચૂનો ચોપડી માટી ચોરી બેફામ ગેરકાયદેસર માટી ખનન કરતા ઝડપાઈ રહ્યા છે. ભરૂચ ખાણ ખનીજ વિભાગે મેનહાજ પટેલ નામના ઈસમને સવા બે લાખથી વધુનો દંડ ફટકારી કડક કાર્યવાહી કરતા માટી ચોરીમાં ફફડાટ ફેલાયો છે. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલા સાયખા જીઆઈડીસીમાં નવનિર્મિત કંપનીમાં કોન્ટ્રાક્ટ મેળવી ચોલાદ ગામની સીમમાં લીઝ રાખી માટી ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું હતું. આ દરમિયાન એક હાઈવે નંબર જીજે સોળ એયુ ત્રેસઠ પાસઠમાં ગેરકાયદેસર રીતે માટીનું વહન થતું હોવાથી ફરિયાદના આધારે ભરૂચ ખાણ ખનીજ વિભાગે હાઈવા ટ્રકને ઝડપી વાગરા પોલીસ મથકને સોંપવામાં આવ્યો હતો. આ ગાડીનો માલિક મિજહાન પટેલ હોવાનું સામે આવ્યું હતું. આ હાઈવેમાં ગેરકાયદેસર રીતે માટી ભરી રોયલ્ટી વગર કંપનીમાં ઠાલવવામાં આવી રહી હતી. ખાણ ખનીજ વિભાગે કડક કાર્યવાહી કરી હાઈવે માલિક મિજહાન પટેલને બે લાખ પચીસ હજાર છસો ને પાંસઠ રૂપિયાનો માતબર દંડ ફટકાર્યો છે. જેથી વિસ્તારમાં બિનઅધિકૃત લીઝ ખોદી માટી ચોરી કરતા ખનીજ માફિયાઓમાં રીતસરનો ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. વાગરા તાલુકામાં ત્રણ જીઆઈડીસીને મંજૂરી મળ્યા બાદ સેકન્ડ ઉદ્યોગો સ્થપાયા છે અને હજુ પણ અનેક ઉદ્યોગોનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, જેમાં પ્રિન્ટ લેવલ માટે માટીની જરૂર પડતી હોય ટેન્કર પ્રક્રિયા કરી કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, પરંતુ કંપની સંચાલકો અને ખનીજ માફિયાઓ ગેરકાયદેસર રીતે સરકારને ચૂનો ચોપડી માટી ચોરી કરી રહ્યા છે. ભૂતકાળમાં પણ આવા અનેક કેસોમાં ખાણ ખનીજ વિભાગે કાર્યવાહી કરી લાખો દંડ વસૂલ કર્યો છે. મંજૂર કરતી વખતે માટી ખોદી કાઢવી, ભૂગર્ભજળ આવી જતા સુધી ખનન કરવું, રોયલ્ટી વિના માટી ભરી જવી અને વધુ ઓવરલોડ હાઈવે ભરી કરોડો રૂપિયાની કમાણી કરી ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. ત્યારે હાલ તો મિનહાજ પટેલ નામના ખનીજ ચોર વિરુદ્ધ ખાણ ખનીજ વિભાગે કાર્યવાહી કરી દાખલો બેસાડ્યો છે.